તરણેતરના મેળામાં જે અશ્લીલ ડાન્સનો વિડીયો વાયરલ થયો હતો તે અંગે કેબિનેટ મંત્રી મોડુ બેરાએ તપાસ કરવા જણાવ્યું હતું અને આ અંગે નિવેદન આપ્યું હતું તરણેતરના મેળામાં આજે જે સમાચાર છે એમાં મેં કલેક્ટરને એ બાબતે તપાસ કરવાનું કીધું છે ત્યાં કલેક્ટર મને કીધું કે આપણે એમાં તપાસ કરી અને જે કોઈ આવું કોઈ રાઇડ્સ કે અન્ય કોઈ વ્યક્તિ આવું કર્યું હોય તો એને સામે જે કંઈ પગલાં લેવાના છે એ લેશે બાકી ત્યાં જે મુખ્ય સ્ટેજના કાર્યક્રમો હોય છે એમાં આવી કોઈ જે પ્રવૃત્તિ થઈ નથી એવું કલેક્ટરશ્રીએ કીધું છે આ ગ્રામ પંચાયત મેળાનું આયોજન કર્યું છે જિલ્લા વહીવટી તંત્ર દરરોજ ત્યાં કલેક્ટરશ્રી અન્ય અધિકારીઓ પણ ચારે ચાર દિવસ સુધી ત્યાં ઉપસ્થિત હોય છે પ્રવાસન વિભાગને જ્યાં સુધી લાગે હોય કે ત્યાં સુધી ત્યાં ટેન્ટ અને કુબા જેવી જે પ્રવૃત્તિ જેવી વ્યવસ્થાઓ કરવામાં આવે છે વિદેશી પ્રવાસીઓ પણ આવતા હોય છે તો એ બધાને ત્યાં રહેવા માટેની વ્યવસ્થા આ થતી હોય છે મુખ્ય જે સાંસ્કૃતિક કાર્યક્રમ જ્યાં થાય છે ત્યાં જે આપણા સ્થાનિક કલાકારો છે એના જે અલગ અલગ દર વખતે જે રીતના આપણા સંસ્કૃતિને ખાસ કરીને જૂની આપણી જે સંસ્કૃતિ છે એમાં આ વખતે શિવવનનામાં ડમરું જેવા કાર્યક્રમ નૃત્ય ભારતીયનગર સૈન્ય કર્યા હતા માતાજી વંદના માટે ડાક ડમરું અને વેરાણી ઝુલકા તેના રાવળદેવ છે એની કીડ્યા હતા રાજ રણછોડ રંગીલા એ ત્યાંનું સ્થાનિક નૃત્ય ભારતીય સુરેન્દ્રનગર છે એની કી એટલે આ રીતે જે મુખ્ય કાર્ય સ્ટેજ છે ત્યાં જે સ્થાનિક લોકો કલાકારોને પ્રોત્સાહન આપવા માટે કાર્યક્રમો થાય છે એ જે આપણી તરેતર મેળાની જે રીતના પરંપરાગત મેળો જે છે અને આપણી સંસ્કૃતિ છે એ જ પ્રમાણે એના બધા કાર્યક્રમો ત્યાં થાય છે આ આજે જે આટલા દિવસો પછી પંદર દિવસથી જે મેળો પૂરો થયો એના પછી જે કંઈ સમાચારો છે એમાં મેં કલેક્ટરશ્રીને વાત કરી છે સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી છું એટલે ત્યાં કલેક્ટરે કીધું કે આપણે આ બાબતે તપાસ કરી અને જે કોઈ આવું કોઈ હશે તો એની સામે પગલાં ચોક્કસ લેશે